કાલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ બે હજાર પચીસ, આખો દેશ અને દુનિયા મહિલા અધિકાર દિવસ ઉજવી રહ્યો છે. ત્યારે મને મહિલાના અધિકારો વિશે વાત કરવાની આજ ફરજ પડી છે. ત્યારે હું મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પહેલા યાદ કરું. પણ જો નહીં અબળાનો અબળાનો બની આધાર, અને જો નહીં આંબેડકર નો આવ્યા હોત, પણ તો તો વડા પ્રધાન નો થાત. એ આ તો ભારતમાં નારી ભીમરાવજી. પણ જો નહીં અબળાનો કરવા ઉદ્ધાર, અને જેને હિન્દુ કોડ બિલ બનાવ્યું, પણ જોને પાગલ પાગલ નો પ્રાણ આધાર, એ જોને ભૂલું નહીં હું બાબા ભીમને. આપણો ભારત દેશ એ પુરુષ પ્રધાન દેશ છે, મહિલાઓની ક્યાંય ગણના કરવામાં આવતી નથી અને જ્ઞાતિના બંધારણો બનતા હોય ત્યાં એક પણ મહિલાની ભાગીદારી હોતી નથી. અને આ પુરુષ પ્રધાન દેશમાં હજારો વર્ષોથી મહિલાઓ પર અત્યાચારો અને અન્યાય થઈ રહ્યો છે. ત્યારે આ દેશની અંદર અઢારમી સદીમાં રાજા રામ મોહન રાય થઈ ગયા અને એ અરસામાં એ વખતે કોઈ પતિ મરી જાય તો એની વાહે એની પત્નીને એ અગ્નિમાં હોમવામાં આવતી હતી, સતી પ્રથા કરવામાં આવતી હતી અને દીકરી જન્મ તો દૂધ પીતી કરવામાં આવતી હતી. આ રાજા રામ મોહન રાયે આ કુપ્રથાના દેશમાંથી તિલાંજલિ આપીને બંધ કરાવી. પણ જ્યારે આજે વિજ્ઞાન અને ટેકનોલોજી વધી છે ત્યારે મા બાપ એ બેનની સોનોગ્રાફી કરાવી અને જો દીકરી હોય તો એ દીકરીનું પેટમાં ને પેટમાં ખૂન કરાવી નાખવામાં આવે છે. એટલે ટેકનોલોજીનો એ દુરુપયોગ થઈ રહ્યો છે. ત્યારે મને એક પંક્તિ યાદ આવે છે, ધર્મ ધુરંધરની આ ધરતી પાવ કદીના પાછા ભરતી, માતા પણ સંગ્રામે સડતી, સોરુને પણ સાથે લેતી. આ દેશની એવી એવી વીરાંગનાઓ થઈ છે, પણ જો મહિલાઓને તક આપવામાં આવે તો. ત્યારે મને એક એવું ગીત રજૂ કરવાનું મન થાય છે કઈ નવ શિશુના નિર્માણમાં નહીં જનનીની જાણમાં, એવા એવા નાય અંધકારમાં એવા ભેદ છે કઈ વાતમાં. ના ભાળ લીધી ભણવામાં મારા હગા ભાઈ નાથી ભીતરમાં, આવ્યા ઘૂંઘટડા ઘડી વાર મારે એવા દુઃખ છે રે આજ મને કારમાં, એ એવા સકટના સત્કાર મારે એવા ભેદ છે રે કઈ વાતમાં. કવિ કે છે કે ના ભાળ લીધી ભણવામાં. જો દીકરાને ભણાવવાનો હોય તો સારામાં સારી પ્રાઇવેટ સ્કૂલોમાં ભણાવશે અને દીકરીઓને એના નાના ભાઈને કે એના નાના ભૂલકાને રાખે કાં તો સરકારી શાળામાં મેલે છે. અને જ્યારે લગ્ન કરવાનું થાય, ના પૂછા કરી પરણાવી દીધી, સાપનો ભારો માથેથી ઉતારી દીધી. આવ્યા ઘૂંઘટડા ઘડી વાર મારે એવા દુઃખ છે રે આજ મને કારમાં, એ એવા સકટના સત્કાર મારે એવા ભેદ છે રે કઈ વાતમાં. દીકરાના જો સગાઈ કે વેવિશાળ કરવાનું હોય તો દીકરાના હામા ગામ જોવા માટે મોકલે અને દીકરીને એ જોવા માટે મોકલવામાં આવતી નથી. જે મા બાપ કરે એ દીકરી મંજૂર રાખે છે. ત્યારે આવી પ્રથા આપણે બંધ કરવી જોઈએ અને દીકરીને પણ એની ઈચ્છા મુજબ લગ્નનો અધિકાર દેવો જોઈએ. ત્યારે જ્યારે આપણો દેશ એ ઓગણીસો ને સુડતાલીસમાં આઝાદ થયો અને આઝાદ ભારતના પ્રથમ કાયદા મંત્રી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. અને ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એ કાયદા પ્રધાનથી એક બિલ રજૂ કર્યું, જે બિલનું નામ હતું હિન્દુ કોડ બિલ. અને એ હિન્દુ કોડ બિલ એ બહેનોના અધિકારો માટે હિન્દુ કોડ બિલ રજૂ કર્યું. અને હિન્દુ કોડ બિલમાં જોગવાઈ હતી કે તમામ ક્ષેત્રે મહિલાઓની પચાસ ટકા ભાગીદારી, પિતાની મિલકતના પચાસ ટકા બહેનોનો હક, અને જો એનો પતિ અત્યાચાર કરે તો એના માટે કાયદાકીય જોગવાઈ. આવું હિન્દુ કોડ બિલ પાર્લામેન્ટમાં રજૂ કર્યું. ત્યારે આપણા કહેવાતા એ નીચ માનસિકતા ધરાવતા લોકોએ, જે બહેનોના વિરોધીઓ હતા, તેઓએ આનો વિરોધ કર્યો અને પાર્લામેન્ટમાં હિન્દુ કોડ બિલ રજૂ ના થયું. અને ત્યારે ના છૂટકે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કીધું કે જે સરકારમાં હું કાયદા પ્રધાન હોય અને જો મારું લખેલું હિન્દુ કોડ બિલ આ આ પાર્લામેન્ટમાં પસાર ના થાય તો મારે કાયદા પ્રધાન રહેવું નકામું છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એ કાયદા પ્રધાનથી રાજીનામું દઈ દીધું. તો વિચાર તો કરો, આવા નેતા આ દેશમાં પાક્યા, દલિતોમાં આવા નેતાઓ થયા છે. અને આજે જો કદાચ ગ્રામ પંચાયતમાં પોતાના મા માટે સંડાસ ન બની શકે ને તો સભ્ય પદ્ધતિ માણસો રાજીનામું દઈ શકતા નથી. ત્યારે ત્યાર પછી આ હિન્દુ કોડ બિલ તો રજૂ થયું ચાર તબક્કામાં. એમણે એકસો પચીસ, ચારસો અઠ્ઠાણું ભરણ પોષણ અને મિલકતમાં ભાગીદારી અને તમામ ક્ષેત્રે અત્યારે જુઓ તો નોકરીમાં પણ બહેનોની ભાગીદારી છે. ભારત સરકારના એ સર્વે મુજબ જ્યારે સ્ત્રી પુરુષનું સર્વે કર્યું ત્યારે એક હજાર પુરુષોએ માત્ર નવસો ને ચૌદ સ્ત્રીઓ છે, એટલે છ્યાસી સ્ત્રીઓની ઘટ છે આ દેશમાં. એનો મતલબ કે મહિલાઓ સાથે, બાળકીઓ સાથે અન્યાય અને અત્યાચારો થાય છે. માટે મહિલાઓ ઉપર અન્યાય અને અત્યાચારો ઓછા થાય એવી નમ્ર અપીલ છે.
કે સરખી સાહેલી અમે સાથ સાથ ઘૂમશું, શેરીમાં સાદ કરી કે શુરે લોલ. કેટલા જન્મોથી અમે વેઠી છે વેદના, આવા જુલમ નહીં સહેશું રે લોલ. સરખી સાહેલી અમે સાથ સાથ ઘૂમશું, શેરીમાં સાદ કરી કે શુરે લોલ. ઘર ખૂણે કેદ કર્યા, ઘર કુકડી નામ દીધા, નીકળ્યા જો બહાર તો પલ પલ બદનામ કીધા. આવા અપમાન નહીં સહેશું રે લોલ, આવા અપમાન નહીં સહેશું રે લોલ. સરખી સાહેલી અમે સાથ સાથ ઘૂમશું, શેરીમાં સાદ કરી કહેશું રે લોલ. કુળની મર્યાદાને ધર્મોની જાળમાં, રૂઢિ રિવાજ અને ઘરની જંજાળમાં, કેટલા દિવસ હવે સહેશું રે લોલ. એ કેટલા દિવસ હવે સહેશું રે લોલ. સરખી સાહેલી અમે સાથ સાથ ઘૂમશું, શેરીમાં સાદ કરી કહેશું રે લોલ. આ આપણા દુઃખોને હવે આપણે જ ફેડવા, ટક્કર ઝીલવી છે હવે આંસુ ના રેલવા. વજ્ર હૈયાના અમે થઈશું રે લોલ, અરે વજ્ર હૈયાના અમે થઈશું રે લોલ. સરખી સાહેલી અમે સાથ સાથ ઘૂમશું, શેરીમાં સાદ કરી કહેશું રે લોલ. સાથે મળીને આપણે સમણા સેવશું, સદીઓ પુરાણા બંધનને તોડશું. અરે ખળખળતી નદીઓ થઈ વેશું રે લોલ, ખળખળતી નદીઓ થઈ વેશું રે લોલ. સરખી સાહેલી અમે સાથ સાથ ઘૂમશું, શેરીમાં સાદ કરી કહેશું રે લોલ. આ રચના એ કરોડો પીડિતો મહિલાઓને કાલે આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, તો મહિલાઓને હું સમર્પિત કરું છું. આ દેશમાં અન્યાય અને અત્યાચારો અને મહિલાઓના અને દલિતો ગરીબોના અધિકારો માટેના અવાનવા વિડીયો જોવા માટે મારી ચેનલ છે Natu Parmar Dholi Bhalને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય ભીમ, જય નારી શક્તિ.